જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. ગમે તો શેર જરૂર કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જો વિડીયો ગમે તો જ્યારે પણ જોવો ત્યારે વિડીયો આખો જોજો, કેમ કે આજની વાર્તા ખૂબ જ સરસ અને રસપ્રદ છે. તો ચાલો ચાલુ
આજની વાર્તા એ આપણા સમાજમાં બનતી સાચી ઘટના પર આધારિત છે. ક્યારેક ક્યારેક આપણે જે સમજીએ છીએ એ સાચું હોતું નથી અને સાચું હોય છે એ આપણે સમજી શકતા નથી. નાનકડા શહેરમાં પતિ પત્ની રહેતા હતા. એને એક સાથે બે બાળકોને જન્મ આપ્યો. બંને પુત્રો હતા. પતિ પત્ની ખુશીનો કોઈ પાર જ નહોતો. માતા પિતાએ બંને બાળકોને ખૂબ જ પ્રેમથી ઉછેર્યા, તેમને ખૂબ ભણાવ્યા. જે વસ્તુની જરૂરિયાત હતી તે વસ્તુ લાવીને આપી. આમ કરતાં ને કરતાં બંને દીકરા ખૂબ મોટા થઈ ગયા અને નોકરી પણ કરવા લાગ્યા. માતા પિતાએ રાત દિવસ મહેનત કરીને પોતાના બંને દીકરાઓ માટે એક મોટું બંગલા જેવું બે માળનું મકાન બનાવ્યું હતું, જેથી બંને દીકરાના જ્યારે લગ્ન થાય ત્યારે બંને દીકરા એક સાથે એક જ ઘરમાં પરંતુ અલગ અલગ રૂમમાં રહી શકે, જેથી ક્યારે અલગ રહેવાનો વિચાર જ ન આવે અને ભવિષ્યમાં તેમની વચ્ચે ઝઘડો પણ ન થાય. સમય વીતતા બંને દીકરાઓ એ લગ્ન કરી લીધા. ઘરના પહેલા માળે મોટો દીકરો રહેતો હતો અને તેને એક પુત્ર પણ હતો. પૌત્રનો ચહેરો જોઈને દાદા દાદી ખૂબ જ ખુશ થઈ ગયા. જ્યારે બીજા માળે નાનો દીકરો રહેતો હતો. બધું જ બરાબર ચાલતું હતું, પરંતુ અચાનક થોડા દિવસ પછી વૃદ્ધ પતિનું અવસાન થયું. જ્યાં સુધી પતિ જીવતો હતો ત્યાં સુધી બંને દીકરાઓ અને બંને પુત્રવધુ માતાનું સન્માન કરતા હતા, પરંતુ પતિના અવસાન પછી બંને દીકરાઓ અને પુત્રવધુ દરરોજ માતાની સેવા કરવા તૈયાર ન હતા. એટલું જ નહીં, પરંતુ ખવડાવવા માટે પણ રાજી ન હતા. પોતાની માને ખવડાવવાની બાબતે એક દિવસે બંને દીકરાઓએ અને પુત્રવધુએ એક મીટિંગ કરી અને નક્કી કર્યું, માતાના ભરણ પોષણની જવાબદારી વહેંચવી જોઈએ. એટલે કે 15 દિવસ સુધી મોટો દીકરો અને 15 દિવસ સુધી નાનો દીકરો માતાના ભોજનની જવાબદારી લેશે. જે માતાએ પોતાના દીકરાઓને ભૂખ ન હોય તો પણ તેમને મનપસંદ ખવડાવ્યું હતું, તે માતાને આજે પોતાના દીકરાઓને ત્યાં જ દિવસના હિસાબથી ભોજન આપવામાં આવતું હતું.
માતાનું હૃદય ખૂબ મોટું હોય છે. માતા ખુશ હતી કે ગમે તે હોય પણ તે દીકરાઓની સાથે તો રહે જ છે ને. અને આ ખુશીના કારણે જ માતાને આપવામાં આવતી સૂકી રોટલી પણ તેને પકવાન જેવી લાગતી હતી. પરંતુ દુર્ભાગ્ય ત્યારે થાય છે જ્યારે મહિનામાં 31 દિવસ હોય અને તે 31મા દિવસે માતાને ભૂખ્યા જ રહેવું પડતું. એકવાર જ્યારે મોટા દીકરાનો 15 દિવસ સુધી માતાને ભોજન કરાવવાનો વારો આવ્યો ત્યારે મોટો દીકરો, તેની પત્ની અને બાળક ક્યાંક એક કાર્યક્રમમાં જઈ રહ્યા હતા. ત્યારે મોટા દીકરાની વહુએ માતાને કહ્યું કે માજી, આજે અમે ઘરમાં કંઈ પણ ખાવાનું બનાવ્યું નથી, કારણ કે અમે બહાર જઈએ છીએ અને ત્યાં જ ખાઈ લઈશું. તમે તમારા માટે કંઈક રાંધીને ખાઈ લેજો. ત્યારે વૃદ્ધ માતાએ વહુને કહ્યું કે વહુ દીકરા, મને ગેસ કેવી રીતે ચાલુ કરવો તે આવડતું નથી. ત્યારે વહુએ કહ્યું કે તો પછી એવું કરો કે નજીકના મંદિરમાં આજે ભંડારો છે, તો તમે ત્યાં જઈને ખાઈ લેશો તો ગેસ ચાલુ કરવાની જરૂર પણ નહીં પડે. આ બધું નજીકમાં ઊભેલો મોટો દીકરો અને તેનો પુત્ર સાંભળી રહ્યા હતા, પરંતુ તે પણ કશું જ બોલ્યા નહીં. પોતાની માતાને ભૂખ્યા છોડીને દીકરો અને તેની વહુ કાર્યક્રમમાં જવા માટે રવાના થયા. આ બાજુ માતાને ખૂબ જ દુઃખ લાગ્યું, પણ પછી પોતાની જાતને મનાવી લીધી અને મનમાં વિચારવા લાગ્યા કે વહુને પણ ઘરના કામોમાંથી આરામ તો મળવો જોઈએ ને, અને ભગવાનના ભંડારો ખાવાનો લાવો ભાગ્યશાળી લોકોને જ મળે છે. એમ વિચારીને માતાએ ખુશીથી મંદિરમાં જઈને ભંડારો ખાધો. કેટલાક દિવસો આમને આમ જ વીતતા ગયા, પરંતુ એક દિવસ મોટા દીકરાને નોકરી પર રજા હતી. તેથી દીકરો, વહુ અને તેનો પુત્ર ઘરમાં સાથે સમય વિતાવતા હતા. મોટા દીકરાએ અને વહુએ પોતાના પુત્રને કહ્યું કે મોટો થઈને શું બનવા માંગે છે અને શું કરીશ તું? ત્યારે નાના પુત્રએ પોતાના માતા પિતાને ખૂબ જ સરસ રીતે જવાબ આપ્યો કે તે મોટો થઈને વકીલ બનવા માંગે છે અને તેને આ ઘર કરતાં પણ મોટું ઘર જોઈએ છે, પરંતુ તે ઘર મંદિરની ખૂબ જ નજીક હોવું જોઈએ. ત્યારે માતા પિતાએ તેને કહ્યું કે ઘર પાસે મંદિર કેમ હોવું જોઈએ? ત્યારે પુત્ર માતા પિતાને કહે છે કે ઘરની નજીક મંદિર એટલા માટે હોવું જોઈએ કે હું ક્યાંક કાર્યક્રમમાં કે બહાર જમવા જાઉં ત્યારે તમને બંનેને વધુ તકલીફ ના પડે. મંદિર નજીકમાં હોય તો તમારે ભંડારો ખાવા માટે દૂર જવું ન પડે. પોતાના પુત્રનો જવાબ સાંભળીને તેના માતા પિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ અને તેમને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેમણે માજીની સામે એટલે કે તેની માની સામે માફી માંગી.
મિત્રો, દુનિયામાં દરેક માતા પિતા પોતાના બાળકોને એ વિચારીને મોટા કરે છે કે તેમના સંતાનો મોટા થઈને તેમનું નામ રોશન કરે અને વૃદ્ધાવસ્થામાં એમનો સહારો બને. માતા પિતાને સંતાનો પાસેથી ધન દોલતની, સુખ સગવડોની કોઈ આશા હોતી નથી. બસ સંતાનો સુખેથી રહે અને તેમનો સાથ આપે, બસ તે આશા હોય છે. મિત્રો, કર્મનું ચક્ર હંમેશા ફરતું રહે છે. આજે તમે જે કંઈ બીજા સાથે કરો છો, એક જ ભવિષ્યમાં તમારી સાથે પણ એ જ થશે, એ નિશ્ચિત છે. એટલા માટે મિત્રો, હંમેશા યાદ રાખો કે જેવું તમે બીજા લોકો સાથે કરશો તેવું જ તમને પાછું મળશે. એટલે કે જેવું કરશો તેવું જ ભરશો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, મિત્રો સાથે જરૂરથી શેર કરજો. જય શ્રી કૃષ્ણ.